વલસાડ સિટી પોલીસે એક પોઈન્ટ ચોવીસ લાખના વિદેશી દારૂ સાથે કાર ઝડપી, કાર ચાલક અંધારાનો લાભ લઈ ફરાર. વલસાડ સિટી પોલીસે શેઠિયાનગર કૈલાશ રોડ પરથી બાતમીના આધારે કાર્યવાહી કરીને એક હ્યુન્ડાઈ અલ્કાઇઝ કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. જોકે કારનો ચાલક પોલીસની વોચ દરમિયાન કાર મૂકીને અંધારાનો લાભ લઈને ભાગવામાં સફળ રહ્યો હતો. પોલીસે કાર અને દારૂ મળીને કુલ નવ પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર, વલસાડ સિટી પોલીસ સ્ટેશનના head constable Narendrasinh Jashwantsinh Rathod, police constable Mangubhai અને પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ ચૌધરી ખાનગી વાહનમાં સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી મળી કે વાપી તરફથી એક કાળા કલરની હ્યુન્ડાઈ અલ્કાઇઝર કાર નંબર જીજે પંદર સીક્યુ સોળ પંદરનો ચાલક ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને વલસાડ સિટીમાંથી થઈને નવસારી સુરત તરફ જવાનો છે. આ બાતમીના આધારે સિટી પોલીસની ટીમે શેઠિયાનગર કૈલાસ રોડ પર વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમીવાળી કાર આવતી જણાતા પોલીસની ટીમે કાર ચાલકને લાકડીના ઇશારે ઊભી રાખવા જણાવ્યું હતું. જો કે કાર ચાલકે કારને થોડી દૂર ઊભી રાખી દીધી અને તરત જ કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. પોલીસની ટીમે તેનો પીછો કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે અંધારાનો લાભ ઉઠાવી ભાગવામાં સફળ રહ્યો હતો. ત્યારબાદ સિટી પોલીસની ટીમે કારની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ સાથેની કારનો કબજો મેળવીને તેને સિટી પોલીસ મથકે લાવી હતી. પોલીસે કારની કિંમત રૂપિયા આઠ લાખ અને વિદેશી દારૂના જથ્થાની કિંમત રૂપિયા એક પોઈન્ટ ચોવીસ લાખ મળીને કુલ રૂપિયા નવ પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સિટી પોલીસે ફરાર કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.